હે મંગલદા, આ રેગડો તો જબર થયો. રેગડો તો મને 50,000 રૂપિયા મળ્યા, બોલો.
હા ભાઈ, આવા સીઝન હારી આવી હું.
તાણ આ તો અમારે રેગડો જ વાપવો.
એકલો જ વાવવાનો, ગમે એમ ખાવ.
હા, તાણ ખાસે ઉતાર્યો મેં તો. આમ વસ્તી બહુ લઈ જઈ હો.
હા હા, ગાયો થરવાની.
આ તો ગાયો ધરવાની બધો ધરવ્યા હું મેં તો. તમે એવું આવ્યું તાન?
અમે રેગડો.
તમે રેગડો આવ્યો?
હોવે, એ પેલા ખેતરમાં.
ચોકન વાયો? તમે અમારા શેતરનો જ ખાઈ ગયા, તમારા શેતરનો ત્યાંથી ખવડાયો જ નહીં અમને.
અને આ મારો ચેણો ચેણો હુકી ગયો તો.
એવું હે તો બરોબર.
ઓ ભાઈ, મારા માથા પડ્યો.
હા, ના અમાર તો માથા નહીં પડે.
તમારે તો હારો થયો ફટા.
હા, આ જો કા આ માથા મેલ્યો ને કોકને માથું ઊંધી ફોન નાખે હું તાન.
હા, તોડી નાખે.
આ તો તમે બે હતા, હું હોય વાટો મારીને આવું હો.
હા
હા રોમા કાકા.
હા છોકરા બોલ ને, તું વળી ક્ષેત્રમાં હું લે ફરી?
હા, ખાલી ઓટો મારવા આવ્યો તો.
હા
આ રેગડો બગડી ગયો નહીં?
હું આ બધા પેલી ચોકરીઓ નાહી દેવાનો અમે પેલા આપણે રોડ ની રહી ને એમાં.
તે ચોકરીઓ એ ના ના ખાય, એના કરતા ખવડાવી દેવાય.
કુને કુને ખબર તોય ચાલે એમ તો ગાયન પૂન કરવાનું હ, તો આ તો વધારે બગડી ગયો હોય ને તો નાહી દેવા પડે.
હા, ડોબત હારા થયા નહીં આ વખત તો.
વાહ, આ વખત તો હારા થયો.
સારું સારું હેડો.
ઓય ઈ ચો જઈ તે તું?
હા હા,
ઈ ચોકન જઈ?
કરી કરી લઈ જાઉં થોડો.
ના એ તો એમ કે બધા લઈ જાતે એવું આપડા આપણા ગામમાં આખા ખવડાવજે, જોનમાં લઈ જજે બધાનો.
હા, જોનમાં લઈ જવા નહીં લેવા, કરી કરવા લઈ જાઉં પોચો.
હોવે હું કહું આર્યો ને, હું મફત નહીં હાલતો કોઈ, મફત નહીં હાલતો તો ધરમશાળા થોડી હોય કે.
હા હા, ચમ મેં તો કીધું ધર્મ સારા, પણ આ તો ખાલી કરી કરે એટલે લઈ જઈ.
ઓય જો કરી કરે એટલો નહીં કે નહીં ચટણી કરે એટલો લગી ને તારા રેગડો નહીં લઈ જવાનો. જો ભાઈ હું કોઈને હાલતો નહીં હોવ, મફતમાં આપણે કોઈ નહીં હાલતા.
ચમ ખબર હતી, મને ખબર હતી. મારા કાકો કહેતા હતા કે ના જતો એ કર, ના જતો. અમે હે ને એ તો ચેરીલો, હા, કોઈની શરમ નહીં રાખતો એ કહેતા હતા મને, પણ હું આવી ગયો.
અને આજે તું જાણો હોય ને વધારાનું બોલે નહીં, ખાલી ખોટું નકોમ પર જાય ના કરતા. ભાઈ જો આવ્યો ને રસ્તા ભાઈ હેડવા મત તું.
ના ના, હવે કદી ના આવું એમ.
હા તે ના આવતો, અમારું શું હતું હોય.
અરે આ બગડી ગયો ને, હું તો આખું શેતર બગડી ગયો. જા.
હા એમ બગડી જતો હશે,
હા, આ બગડી જ ગયો ને, તાના ચોકડી એમ નહીં નાખવાનો.
એમ ના બગડે ચોય બગડે નહીં, આ તો હારો.
હારો, આ જોજો.
એ તો અમુક જ એવો થયો, બાકી તો બધોય હારો.
હા, તે ખાવજો તાન, નહીં લેવા રે.
જો અમે ખાવ જો કે આયા હાર્યા રેગરો ખાવા, તો કદી મારી ડોશીને મેં રેગરો નહીં આલ્યો હોય ખાવા માટે, ઘરે બનાવવા માટે, તો આમને મૂચવાઈ હાલતો હશું.
ખરેખર પણ આ રેગરોએ તો મારું નામ બગાડ્યું. પેલો હમણાં વચ્ચે છોકરાને આવ્યો હતો ને તે કે તમે તો કંજૂસ હો ને, અમુક કે ના શરમો હો ને, કે ઝેરીલા હો ને એવું કે. આ ખરેખર રેગરો વા ને એમાં તો મારું નામ બગાડ્યું રેગરો એ. પણ કોક તો કરવું પડશે મારે, નકર આવું ને આવું બધું કે મન તો. હા, આવી આઈડિયા કોમ હાલશે. આમાં તો જે આવે ને બધાને કહી જ દો કે તમે તાર રેગરો લઈ જ જો, જુઓ ને એટલો લઈ જ જો રેગરો, હો આવે એટલે લઈ જ જતા હોય. એ વળી હું તને આખો તાર ના પાડવાની, આવે એટલો લઈ જાય, હો લઈ જાય. હું તો આ બેઠો હું શાંતિ એમ હોય.
આ રોમભાઈ રેગડો કદી ખાવા દીધો નહીં. એકવાર આવ્યો તો તોય પાછો કાઢ્યો તો. અને રેગડો બગડી એટલે ખાવા જ દેતા નહીં. આ તો ફેર જવું હો, તમ નહીં ખાવા દેતા? આ તો જવું જ છે. હુઈ રહ્યા હો, હુઈ રહ્યા, પણ જવું તો હજ. અલ્યા એ મહા, એ મહા, લા ઉતારું બોલો કે. અલ્યા માર માસી ચમ ચાલે ને આ લસકો લઈને તમે બે આઈ ગયા હોય કન? હે મોદી પડી? હા રે, તન તમે વાટો તન માર તો રેગડો ખાવા જવું હે. એ રોંપા, એ રોંપા, આ રેગડો તમે વાયો હો?
અલે અલે આ તારી આ મારા ખેતરમાં કોને રેગરો વાયો અને આટલો બધો રેગરો બગડી ગયો?
હે
આ મારા ખેતરમાં કોને રેગરો વાયો આટલો બધો બગડી ગયો?
એ તમે વાયો પેલી વખત તો મને લેવા નહીં દીધો.
તો તને નહીં ખબર પડતી બધિયા, તો મારો રેગરો
તે મારે લેવા આવ્યું હોય તો રેગડો પેલી વખત આખત લઈ જાવ ને, બગડી નહીં ગયા.
એ લેવો ને તાર લઈ લેતા, જેટલો જુઓ ને એટલો લઈ લે જા.
હો બધા
હા, જેટલો જુઓ એટલો લઈ જા જા.
ઉકેલી.
હુઓ જા.
હા રેડો.
પણ એક શરત હો, એક શરત હ.
હે અને
જો હાથે નહીં વેણવાનો રેગરો,
તમે પગે વેલું
ઉપર જો આ રીતના વેણવાની. જો હાથે નહીં લેવાનો, આવી રીતના પગે લેવાનો. આમ તોડવાનું, ભોય મેલ દેવાનું, અને આમ તોડવાનું, ભોય મેલ દેવાનું. ઓય લે તું હાડે લે. ઓય રેગરો નહીં લેવો?
ના, માર ડોશી ક્યાં કોક બનાવ્યું હે ને એ હું ખાઈ લઈ કે ક્યાં.
હા, એટલે લઈ જા કે કોઈ નહીં, ના લેવા થાર જાતા ને ના લેવા હોય તો વળી કોઈ નહીં.
ના નહીં લેવો. હા લઈ લ્યો.
આ તો કીધું અમે જોરદાર આપણી આઈડિયા.
ભાઈ.
જો કાંઈ રેગરો ખાય વળી આઈડિયા તો અમે કોમ કરશે જ આર્યો. હા, કંટાળો આવે. હે મેલી દે મનવા મારા મારા ઓય નથી કોઈ તારા. આમ તો આ ભજનની કે વાત કેવી વાત સાચી આમ તો, કારણ કે આ ત્યાં રેગરો લેવા ને ત્યાં જ લોકો આવે, બાકી આમ તો કોઈ નહીં આવતા. હું એમ કહું લે કે ઓય જો મારે કુવામાં થોડું તો હમુરદાય નહીં આવતા. હમણાં રેગરો લેવા ને તો કે રોંભા રેગરો આલજો. આ ભજન વાળા જબર બનાવી હો ભજન તો. હા હા,
હો રાભા, રેગડો લઈ જાઓ કો રેગડો?
હવ ના રેગડો લઈ જાઓ
વાહ.
તો હું કહું એક શરત હા પણ
હા, અરે એક ને બે શરત કયો તમે તાર, પણ રેગડો લઈ જાવ હો આજ તો.
આઘાર્યો તાન તમે અહીં એમાં વાહ આઘાર્યો.
હા, ચમ
રેગડો લઈ જવાનો તો હું કહું ને એમ લઈ જવાનો.
ચમ તમે કયો એમ?
શરત તમારે મોનવી કે નહીં મોનવી પેલા કયો.
થેલી પડી, થેલી થેલી પડી જવું.
થેલી પછી આલુ ઉભા રહ્યો.
હા,
વાહ જો રેગડો લઈ જવો હોય ને હાથે નહીં વેણવાનો,
તો મોટાઈ વેણવાનો. અલ્યા થેલી મળી, થેલી મળી.
પગે વેણવો પડે. એટલે વાપરો તો ખરા તમારે તે હું કહું ને એ રીતના રેગડો વેણવાનો અને રેગડો બધો લઈ જવો પડશે હો.
હા, અરે બધા લઈ જાઓ તમે તાર, બધાય વાંધો નહીં.
હા વેણીને બધો લઈ જવાનો.
હવે આપણે નોમ માર્કેટમાં બહુ ઊંચું હોય એમ તો પાછું જેવું તેવું નહીં.
વાહ
રેગડો બધો વેચાઈ જશે. હવે 5-5 રૂપિયા કિલો આપી દેવો.
હા જુઓ તમે આવી રીતના રેગડો લેવાનો. એ આ રેગડું હોય ને એટલે આમ લેવાનું, મેલ દેવાનું, આમ લેવાનું, મેલ દેવાનું અને બધો રેગડો ખેતરનો લઈ જવો પડશે.
હા,
હોવા તો જ આલે રેગડો, નક નહીં આલું.
કશો વાંધો નહીં.
હા જો તાન વેણો.
તારી તું તું જ નહીં, કશો વાંધો નહીં. રેગડો તો લઈ જ જવો. હે બાબા રે.
હા ગફુરભા કેટલો વેણ્યો? ઓહો ખાસો વેણ લીધો. તો હું કહું હા ખાસો તમે વેણ્યો પણ આટલે આ અડધું ખેતર બાકી હે ખાલી એમાં.
રોબા, હા
હવ શું થયું?
રોબા, હવે
હા ચમ
બહુ થઈ ગયો, બહુ થઈ ગયો, આટલો બહુ થઈ ગયો.
બહુ થઈ ગયો? પણ ના આપણે જે શરત રાખીને શરત જ આખા ખેતરનો વેણ છો તો મળશે રેગડો, નક નહીં મળે.
હે, બહુ થઈ ગયો, આટલો લઈ
તાન હું એમની તો કોઈ ના રેગડો હાલે થોડી. આપણે શરત નથી રાખી.
હે,
મેં એવું કીધું તું કે શરત રાખી હ બધો તાન હું બધો વેણો હજુ અડધું ખેતર બાકી હ.
બધો બધો લેવો પડશે.
તાન હું
રોબા,
જલ્દી વેણો તો પાર આવે.
રોબા, દેખો દેખો, બસ દેખો,
હા ચમ લે ખાતા જો લે.
સાથે લોકો પાડ્યો, દેખો.
લે આ મોણો રેગડો આલે તોય લેતા નહીં લ્યો. હમણાં એમ કહેતા હતા વચ્ચે બધા કે શરમ વગર ના કંજૂસન વળી ના શરમોહન એવું બધું કહેતા હતા. અને હવે આલે તો રેગડો લેવા નહીં લેતા. લેજો આ મોણા ચેવા. હ.
હે ગફુરભા, ચમ હપ્તા હપ્તા આવો પાડ્યો નાસી કોઈ છે ખેતરમાં?
હા રા પેલો ચાલી ચાલી
તાણ હા, ગુજરાતી બોલો, ગુજરાતીમાં ખબર પડતી નહીં.
ગુજરાતી બોલો, ગુજરાતી બોલો ના સર.
હા ના શર્મા,
રામ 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 રામ.
હો રોમભા, શું હતું તે?
થકવા દીધો.
ચમ હું મજૂરી કરાય કો તમારા જોડે? હું પાડ્યો ના ખાઈ તાણ?
ના, રેગરો ખાઈ ગયો તો રેગરો ખાવા
હા, ત્યાં કાચા કાચા રેગડો ખવડાવી દીધો તમને?
ના
વળી ગળામાં ભરાઈ રહ્યા હોય, વળી કાચા કાચા ખવડાવ્યા હોય તરી.
કીધું કે રેગરો હાલ તે સરસ રાખી હતી.
તે શરત હું રાશી તે પટ્ટીઓ મારવાની શરત રાશી હતી તાણ?
ના, હાથે નહીં તોડવાનો રેગરો, તોડવાનો રેગરો સરસ રાખી હતી.
હા, પગે તોડવાનો એ ચી રીતે તોડવાનું વળી પગે રેગડું?
હોવા
હા,
જો
આ તો પેલા ઊંટી આરોટતા હોય ને એવું લાગે યાર.
જો
તે તમે રેગડો ખાવા જાય બે ચાર હિતા તોડીને લઈને ના આવતું રહેવાય ખાવા?
એક એક પારી તોડી આખું, પારી તોડી આખું રેગરોનું.
હા, તો રોમભાન તો સારું, એક પાડી મફતમાં તૂટી ગયું એ રહ્યું.
પણ એને આખું શેતર તોડવાનું હતું, સરસ એવી હતી, ના તોડી ગયો થાય છે.
હા, શરત એવી હતી, આખું શેતર તોડો તો તમે લઈ જવા દઈએ ઘેર રેગડો એમ.
આ ઝેરીલાનો રેગરો ના ખવાય.
ચમ ના ખવાય? ખવાય ને.
જતા જ નહીં, જતા જ નહીં.
હું આ હેડ એકણ જ હેડે હું હેડો આપવું જ તમાર.
જાઓ નહીં આપો ના.
માદે રોમભાઈ, અરે જોત ખરા રોમભાઈ જબરી આઈડિયા વાપરી, પણ રોમભાઈ આઈડિયા હો જબરી વાપરી. ગફુરભાઈ તો રેગડો ભાડે નહીં, પણ આ એમની નિમની આઈડિયા હું પાછી આવું ને એ રેગડો તો હું ખાવા વગર નહીં મેલું તા.
હા, એવો જ્યો ને તો રેગડો ખાવા આવ્યા તા દેવા જ્યાં હપ્તો હપ્તો જો આમ બોલે તો નતો હરામ જો બોલવાનો ફોફો પડી ગયો તો. કદી જિંદગીમાં જીવશે ને તો આમથી રેગડો ખાવાનું નામ નહીં લે. આ તો તાર રોંભાનો આઈડિયા હતો, જબ્બર આઈડિયા કોમ કરે આપણો. જેટલા આવે એટલા ના આવી ગયા બધાય. પણ ક્યાં ભા
હો
શું જોવો રેગડો?
રેગડો જોઉં રેગડો.
રેગડો જ આવ્યો તા, રેગડો જ આવે ને પછી બીજું કોઈ ના આવે ને ટોમેટો ના આવે.
ઓહો રોમભા, તમારા માટે હું સમાચાર લઈને આવ્યો કોઈ
શું સમાચાર લઈને આવ્યા એટલે?
જબ્બર તમારા માટે જ સમાચાર, ખુશીના સમાચાર તમારા માટે તો.
પણ મારે ડોશી બીજી નહીં લાવવી.
એટલે ડોશીનું નહીં કહેતો, આ થાય ને પાકિસ્તાનની હેઠે, પાકિસ્તાનની.
તાન ઓ મારા છોકરાને ઠેઠ પાકિસ્તાન પરણાવવાનો. અરે આ એ ક્યાં ભા, મારા છોકરાને તમે પાકિસ્તાન પરણાવવાનો તો આમ વટ પડી જાય કે અહીંયા રોંભાઈ ઠેઠ છોકરો પાકિસ્તાન પરણાયો.
હા, એ વાત સાચી, વટ પર જાય, પણ તમારા છોકરાનું હગાની એ વાત નહીં કે તમારા છોકરાને પાકિસ્તાન પરણાવવાની એ વાત નહીં, કોઈક બીજી જ વાત આખી અલગ.
તાન શું વાત કહેજો મને.
હું બેઠો હતો ને તે પાકિસ્તાનથી ઠેઠ ફોન આવ્યો.
હા, તે એવું કીધું?
પાકિસ્તાન થી ઠેઠ વસ્તી રેગડો ખાવા માટે પડાપડી કરી રહી. બોલો તમે જુઓ તો રેગડો ખાવા માટે. અને મેં 5-6 જગ્યા કોન્ટેક્ટ કર્યા પછી રેગડો જ મળ્યો નહીં. બોલો તાણા વાહ, રેગડો ખાવા રેગડો પડાપડી કરે દુકાને તો અમે જેમ કીરીને મકોડા વળજે ને એમ ફરા વસ્તી પર રેગડો જ ચોય જડતો નહીં એમને.
હું વાત કરો તને રેગરો ખાવા આમ ભાવ
ભાવની તો હું વાત કરું, આ પડાપડી કરી તો તમે વિચાર કરો ભાવ કેટલો આલે રેગડોનો, તમે વિચાર કરો.
વાહ, ભાવ તો જબ્બર હશે તો.
પણ હું હવે વિચારમાં પડી ગયો કે આખા ભારતમાં ચોય આપણા રેગડો જ રહ્યો નહીં.
અલે આ હું રેગરો નહીં તમે કયો?
ચોકન હ રેગડો.
અલે આ હરગું હરંગ પડ્યું હશે ખેતર મારું.
એટલે આપણને એ આપણું ખેતર ના ચાલે તો આખું પાકિસ્તાન કેટલો રેગડો, 50 વીઘાનો રેગડો જુઓ.
અલે પણ આ જેટલું ખેતર હે એ તો તમે વેકાવરાવો, પછી આપણે બીજા ઘણા કોન્ટેક હ તાનું
ઘણા કોન્ટેક્ટ ને તમે ખાલી મારે ને પેલા એમને સેમ્પલ બતાવવું પડશે.
સેમ્પલ ના તે હું હાલ જ લઈને આવું.
ઓવર તમે થેલી ભરતા જલ્દી સેમ્પલ બતાવું.
અલે આ બી હાલ જ આવું, ઉભા રહેજો.
ઓહ તારી, આમ તો હગા હાથે તો કદી રેગો ના હાલત, પણ આઈડિયા વાપરીને તાના રેગડો માં ઘેર ખાવા થા. ગફુર ભાગે રેગો ના લા લઈને હેડે, હું ઘરે ખાઈને જ. આ ના શર્મા કદી ના હાલત રેગડો એમની એમ ખાવા તા આવી આઈડિયા.
એ જ્યાં બા લ્યો, જો હું તમને બતાવું.
ઓ હા
આર્યું ના આસુ લીલું, આ કાળું કાળું રેગરું, અને આ પીરું રેગરું, અને આ ઉભા રહ્યો હજુ થા.
હા બરોબર સેમ બરોબર
આ બધી જાતનો હું રેગરો લાવ્યો. આ લીલું રેગરું બરોબર.
બરોબર. મેલ દે થેલી મેલ દે હો.
અહીંયા આવા રેગરો તમને ઓલ ઇન્ડિયા રેગરો નહીં મળે આવો.
એ વાત સાચી, પણ આ સેમ્પલ હજુ મારે પાકિસ્તાનમાં બતાવવા પડશે.
હા, તમે બતાવતા બરોબર.
અને હું કહું જરૂર પડશે રેગડોની.
હા, અરે આ ઘણો
કરોડો વેકા, કરોડો તમારા રેગડો.
આમાં તમે એવું વાત કરો.
હું કહું ના હવે સાઈડમાં બીજું ક્ષેત્ર વાઈ દેજો.
એટલે આપણા જોડે એટલા કોન્ટેક્ટ પડ્યા, એટલા કોન્ટેક્ટ પડ્યા ને તમારે જેટલા જોવો એટલા.
આ સેમ્પલ પાકિસ્તાન પોકાર દઉં હું.
હા હા, અરે જણાભા એક વાત તો ઉભા રહ્યો, આપણે ડાયરેક્ટ પાકિસ્તાનમાં કોન્ટેક્ટ કરવો.
હા હું હ પાછું ડાયરેક્ટ પાકિસ્તાનમાં કોન્ટેક્ટ થાય, પણ એક શરત
ચીવી શરત? એક શરત નહીં, 10 હોય ને તો કોઈ વાંધો નહીં, મંજૂર હો તમે કયો એટલી શરત મંજૂર.
મંજૂર હોમ 10 10 શરત તો તમારું કરવું પડે ખબર હે?
હા, ઉવ્વ ઉવ્વ.
આ 2 વીઘાનું ક્ષેત્ર ને તમારે બે વીઘાના ક્ષેત્રના રેગડો ઉતાર દેવાનો તમારે બધો બધો.
હા, એ તો ઉતાર લેવું મજૂર બોલે.
અને ભાઈ બધા રેગડો ને થેલીમાં ભરી દેવાનો, કટ્ટો બનાવી દેવાનો.
હા હા,
કટ્ટો બનાવી પછી જે કટ્ટો બનાવેલો ને એ બધા કભા કરી મેલ દેવાનો આમ, અને હેડીને જવાનું ઠેઠ પાકિસ્તાન હો.
હોવા હોવા, હા હા હા.
હો ને.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે તું, વાહ જીજે.